મિત્રો, મારે હવે જૂની વાડી પપૈયાની પૂરી થઈ ગઈ છે. તો કઈ રીતના પપૈયાના છોડ અમે ભાગતા હોઈએ છીએ, કારણ કે એને જમીનમાં દાટી દઈએ તો ખાતર થાય મિત્રો. તો આપને હું પૂરો વિડીયો બતાવું છું, તો આપ મારી સાથે વિડીયો જોવાનો પ્રયત્ન કરશો મિત્રો. આપ જોઈ શકો છો મારી સાથે અત્યારે Hitesh Patel Vlogs ઉપર, તો પૂરો વિડીયો જોવાનો આપ પ્રયત્ન કરો. એક બાજુ ગાયો પણ અત્યારે પપૈયા ખાઈ રહી છે અંદર, એ પણ હું આપને બતાવી દઉં મિત્રો. તો આપ પાછળ જોઈ રહ્યા છો, આ રીતના ટ્રેક્ટરથી અમે પપૈયા તોડતા હોઈએ છીએ. તો કેમેરામેન તમને બતાવી રહ્યો છે અત્યારે, અને આ પૂરું ખાતર થશે મિત્રો, એ પણ તમે મારી સાથે જોઈ શકો છો અત્યારે Hitesh Patel Vlogs ઉપર. અને આ બાજુ ગૌ માતાઓને પણ આપ નિહાળી રહ્યા છો મિત્રો. તો પૂરો વિડીયો જોવાના પ્રયત્ન કરશો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો આ રીતના હું અવનવા વિડીયો મિત્રો બતાવતો રહીશ અને આપ મારી સાથે બનેલા રહો. આ રીતના પપૈયા ધીમે ધીમે ટ્રેક્ટરથી ચલાવશો તો પડી જશે મિત્રો. તો આપને બહુ કટિંગ કરવાની મહેનત નહીં કરવી પડે. એ પણ આપ મારી સાથે Hitesh Patelની વ્લોગ ઉપર નિહાળી રહ્યા છો મિત્રો. પૂરો વિડીયો આપ જોવો હવે તો ખ્યાલ આવશે આપણને, એ પણ હું આપને જણાવી દઉં મિત્રો. અને પાછળ આ રીતના ડીશ એરો ટુકડા કરતો જાય છે મોટા મોટા, બાદમાં રોટાવેટર એને મારવામાં આવશે, એ પણ આપ જોઈ શકો છો મારી સાથે મિત્રો. આ રીતના મિત્રો ટ્રેક્ટરના આગળ બમ્ફર હોય છે, એનાથી નીચે પાડી દેતા હોય છે અને પાછળ ડીશ હેરો લગાવેલો છે. તો હું તમને પૂરો વિડીયો બતાવું. એક બાજુ ગૌ માતાઓ પણ પપૈયા ખાઈ રહી છે, અમારા ગામના ગોવાર આવેલા છે, એ પણ આપ મારી સાથે નિહાળી રહ્યા છો Hitesh Patel Vlogs ઉપર. અને કઈ રીતના મેહુલ પપૈયા પાડે છે એ પણ હું આપને બતાવું. શહેરમાં રહેતા મિત્રોને ખ્યાલ નહીં હોય મિત્રો, આ રીતના છોડ ભાગતા હોય છે મિત્રો, એ પણ તમે આપ મારી સાથે નિહાળી રહ્યા છો.
આપ અત્યારે જોઈ રહ્યા છો, આ રીતના છોડ ભાગે છે, પાછળ ડીસેરો ચાલુ છે મિત્રો, એ પણ આપ જોઈ શકો છો. અને આ રીતના પપૈયા આડા થઈ જતા હોય છે મિત્રો. તો આપ અત્યારે મારી સાથે જોઈ રહ્યા છો અત્યારે. અને ગૌ માતા અત્યારે અંદર પપૈયા પણ ખાઈ રહી છે મિત્રો, એ પણ મારી સાથે જોઈ શકો છો હિતેશ પટેલની સાથે મિત્રો. આપ અત્યારે નિહાળી રહ્યા છો, આ રીતના ટુકડા થઈ જાય છે પપૈયાના. તો તમને કોઈ કન્ફ્યુઝન હોય તો આ વિડીયો જોઈને કામ કરી શકો છો મિત્રો. તમે નજીકથી પણ મિત્રો જોઈ શકો છો, આ રીતના મારા મેસી ટ્રેક્ટરથી છોડ અમે ભાગી રહ્યા છીએ. આનું બહુ સરસ મજાનું ખાતર થશે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. અને ઉત્તમ ખાતર થશે મિત્રો આ એકદમ, એ પણ આપ જોઈ રહ્યા છો અત્યારે મારી સાથે Hitesh Patel Vlog ઉપર. તો હું આવા અવનવા વિડીયો બનાવતો રહીશ મિત્રો. અને છોડ આ રીતના આડા થઈ જાય છે મિત્રો. અને એક બાજુ ગૌ માતા પપૈયા ખાઈ રહી છે મિત્રો, આપ જોઈ શકો છો મિત્રો. અત્યારે ગૌ માતાઓ પણ પપૈયામાં જોઈ રહ્યા છો મિત્રો, મારી સાથે Hitesh Patel Vlog ઉપર આપ નિહાળી રહ્યા છો. તો મિત્રો વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો પપૈયા આ રીતના ટ્રેક્ટરથી નીચે પાડ્યા બાદ આ રીતના કંઈક દેખાય છે મિત્રો, તમે જોઈ શકો છો. અને ગૌ માતાઓ પણ અંદર જોઈ શકો છો આપ મારી સાથે, જે પપૈયા ખાવા માટે, તાજા તાજા પપૈયા ખાવા માટે આવેલી છે મિત્રો. તો એ પણ આપ મારી સાથે નિહાળી રહ્યા છો. તો મિત્રો અહીંયા હું વિડીયો પૂર્ણ કરું છું. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. એ પણ આપ અત્યારે જોઈ રહ્યા છો મારી સાથે હિતેશ પટેલના જોડે, અને ગૌ માતાઓના પણ દર્શન આપ કરી રહ્યા છો. આપ જોઈ શકો છો રોટાવેટર માર્યા બાદ આ રીતના પપૈયાના ટુકડા થઈ જતા હોય છે અને બિલકુલ ધીરે ધીરે રોટાવેટર મારવાનું હોય છે મિત્રો. આપને હું નજીકથી વિડીયો બતાવવાનો પ્રયત્ન કરું છું. ટ્રેક્ટરનો અવાજ આવશે મિત્રો, એ પણ હું આપને પહેલેથી જણાવી દઉં. અને આ રીતના મોટા થડ હોય છે પપૈયાના, આપ જોઈ શકો છો.
તો પણ રોટાવેટર માર્યા બાદ આટલા ટુકડા થઈ જાય. પણ પહેલાં મિત્રો એ પણ જણાવી દઉં કે પહેલાં પપૈયા ટ્રેક્ટરના બમ્પરથી આગળ મારો જે વિડીયો જોયો તમે સ્ટાર્ટનો, એ પ્રમાણે પહેલાં નીચે પાડી દેવા પડે, બાદમાં જ એના ટુકડા થતા હોય છે. ડાયરેક્ટ પાડવા જશો તો રોટાવેટરને નુકસાન થશે. તો આપ જોઈ શકો છો રાજુભાઈ રોટાવેટર મારી રહ્યા છે અને આગળ આટલા મોટા છોડ ઝાડ દેખાઈ રહ્યા છે તમને, અને પાછળ બિલકુલ ટુકડા થતા પણ આપ જોઈ શકો છો મારી સાથે. આપ આ રીતના ટુકડા થતા હું આપને બતાવું છું મિત્રો, કેટલી તાકાત હોય છે રોટાવેટરની. આપ મારી સાથે નિહાળી રહ્યા છો Hitesh Patel Vlog ઉપર મિત્રો, તો આપ પણ મારી સાથે બનેલા રહો. અને મિત્રો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આ રીતના સરસ મજાના ટુકડા થઈ જતા હોય છે ખેડૂત મિત્રો, તો આપ જોઈ શકો છો.